વડોદરાના ભોજ ગામે શોભાયાત્રા નીકળતા અસામાજિક તત્વોએ કર્યો પથ્થરમારો, પાંચથી વધુ મહિલા ઈજાગ્રસ્ત. આજરોજ 22મી જાન્યુઆરી અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને સમગ્ર દેશ આજે રામ ભક્તિના રંગોમાં રંગાયો છે. ત્યારે વડોદરામાં કોમી છમકલાની ઘટના સામે આવી છે. પાદરા તાલુકાના ભોજ ગામે રામજીની શોભાયાત્રા દરમિયાન પથ્થરમારો કરવામાં આવ્યો છે. બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટનામાં 10 મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ હોવાનું જાણવા મળ્યું છે. જોકે, ઘટનાના પગલે ભોજ ગામે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા બંને જૂથના લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હિન્દુ એકતા સંગઠન દ્વારા ગામેઠાથી સ્કૂટર રેલી નીકળી હતી. એક પછી એક ગામમાં ફરી રેલી રસ્તામાં આવતા ગામો બાદ ભોજ ગામમાં પહોંચી હતી, જ્યાં પથ્થરમારો થતાં મહિલાઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આ રેલી વિવિધ ગામમાં ફરી પાદરા ભાથુજી મંદિર સંપન્ન થવાની હતી. પાદરાના પીઆઈ તડવીએ જણાવ્યું હતું કે, પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બેથી વધુ મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી, હાલ શાંતિ છે.